આ તો એવી હોળી રમી છે ને, ભૂકા કાઢી નાખું. એટલે ભૂત જેખું કોણ છે?
એટલે શું? એટલે ભીખા ભૂત નથી, હું ભૂર્યો છું.
મારો બેટો ભૂરો આવતો લાગે. રાજે રાજે આમ આવ્યો, હંતાળ દેવા દે ઘડી.
આ ધુલાટીના બધા જીયા છે ક્યાં? મને લાગે આમ સોરે બોરે છે, ઇનકો આંટો મારવા દે. એટલે આ રહ્યો શંકો. કાં શંકા?
આય ભૂરા, આય આય આય.
ક્યાં ગયા બધા છે?
એ હેપી ધુલાટી ભૂરા, હેપી ધુલાટી.
એટલે આ તે મારથી ને મુહૂર્ત ચાલુ કર્યું.
અરે હા, તારથી તું જ પ્યાલો આયો.
ક્યાં ગયા ઓલા ડમરોની ને ઓલા?
ભીખોની?
હા
હા, એમને ગોતું પણ જળતા જ નથી.
એક કામ કરી છે કે આડાવડા હશે, આપણે સાનમાના ગોતવા પડશે, નકર આપણને આવા ફાડશે ને તો એ પા ભાગી જશે.
હા હા, એને ગોતવા જ પડશે આજે. આમ જો સારા પેટના બગાડવી.
ઈ સીમમાં જતા રહ્યા છે. હાલ ઇનકો આંટો મારી.
હા હા હા
હાલ શંકા, આ ભીખો મને લાગે આંકો થશે નહીં.
હા,
લે આ તા ધુલાટી ના આય છે.
આ ધુલાટી આયા છે. આમ તો જો શું બગડ્યા છે આ.
એટલે ભીખાન ભાઈઓ તમે
ના પણ અહીંયા ચીટલાય બગાડીને ગયા તમે અત્યારે આયા.
ના, એટલે અમારો તો હાદો કલર છે, એને બહુ નહીં પણ છે ને ભીખાન તમે ભાઈઓ
આમ જો, આમ જો ભૂરા ભૂરા, આપણા ધુલાટી નહીં કરવાની.
ના ભીખાને
હા, એક ધોળું ને એક કાળું.
ભીખાને મેં ન પાડ્યો.
હમણાં ભીખો શેતર બાજુ જ્યો હતો.
શેતર ભણાઈ ગયો હે, શેતર જઈને બાંધી નાખ્યું.
હાલ તાર હાલ.
હાલ હાલ.
કા શંકા
કા હા,
કાં ગયા ઓલા
અલ્યા હુંડા શું
ભીખાન ભાઈઓ કે નહીં?
નહીં ભાઈઓ નથી, પણ આ તમે આવડા મોટા થયા, તમે હુંડા ધુળાટી રમાય
તું ઈ વાત પુડા મેક ને અમારે ભીખાન બગાડવાનો છે.
ભીખાને બગાડવાનો છે તે ભાઈઓ છે.
ના? મેં નથી ભાઈ.
ઈ હવાનો દેખાતો નથી, તે જતો રહ્યો છે નહીં.
હા હાલી ગમે અહીંયા ગયો હોય તો યાર.
હા, જો જોઈ આવો જાઓ.
એને આજ ગોતીને ગમે તે આમ જો બગાડવાનો છે.
બગલાય હવે તમે ચેવડા મોટા થયા.
આમને બગાડવા જ પડે.
અને ઓલા ભૂરા હવે
હવે હવે ભીખાઈની વાડી ભીખાન ભાડ્યો.
હા, મેં ભાઈલો હે, મારે બગાડવાનો હે ને ગામમાં વાતું કરે કે ઓલાને બગાડ્યો.
હાલો તો એમને બગાડવાનો. હાલો તા
હાલો તારે
હાલો હાલો હાલો.
આટલા કેટલા
હીરા બેટે
શંકા આયા તો છે ભીખો, મને ખબર છે.
એકદમ શું ધીમે ધીમે બોલ, આને ખબર પડી જશે ને તો ઈ ભાગી જશે.
એવું
હે
હા,
પણ જો છે ને જેવ તેવો ન બગાડવાનો એને, સમજો, સમજણ પડી?
અલ્યા ટહળવી ટહળવી.
હે
અને પણ કાળો કલર નથી ને?
હા
ના, આ રહ્યો, આ કોઈ ના ખબર પડે કે આ કલર છે.
હા, નકર કાળો કલર તો ઈન પર ઈ કાળો તો ઈ લાગે જ છે.
હા, આ લગાવવાનો.
હા હા, હાલો તાર પીળા પીળા જેવો બનાવી નાખી.
હાલો તાર, કોઈ ઓળખી ના કે.
હા, હાલો. આમ ઘરે ઈને ઓળખવું ના જોવે કે આ મારો છોકરો છે.
એને તો ઘરે એના ઓળખવા જોઈવી.
હા ભાઈ, એવો કરી નાખવાનું. હાલો ભીખાન બગાડવા.
હાલો,
હાલો.
કોને કોસો?
ક્યાં ગયો ઓલું ટોળું?
અલ્યા ઈ તો બીજાને બગાડવા જી આવો, આપણે અહીંયા હાલો ને.
તને જ રહ્યા.
હા ભલે હાલો, તણ તો બહુ.
હા, હાલો હાલો.
એ શંકા ઊભા તો રો, ઈ મૈયા બેઠો હશે.
અવાજ આવે છે,
એક કામ કરવી છે ને, હું અહીંથી જાઉં અને તું અહીંથી જા, અને શંકા તું સીધો જા, એટલે હવડી ના એક સમજણ પડી.
હા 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 હા, હાલો.
હાલો.
મારું બેટું બેઠું લાગે છે. ચલો બેઠું જ છે.
કલર પલાળી લેવા દે. ભૂરોની છે ને મને બગાડવા આવતા દેશી. અગાઉથી તૈયારી કરીને રાખવી છે. આવતા નથી ને કોઈ. આ તો એવી હોળી રમવી છે ને ભૂકા કાઢી નાખું. એટલે ભૂત જેખું કોણ છે?
એટલે શું? એટલે ભીખા ભૂત નથી, હું ભૂર્યો છું.
તને કોને આટલો બધો બગાડ્યો?
એટલે મને તો ઓલા એમને બગાડ્યો, પણ તને કોઈને બગાડ્યો આ સીમમાં?
હું માર જાયતે બગડ્યો
એટલે ચા ગોતવાના છે માણસ બગડવા હાટું હંતાય તો આ મેતે બગડ્યો કે આવા પડે
એટલે મને કોઈ બગાડી ના જાય ને એટલે મેં તે બગડ્યો. પણ તને તો હજી બગાડવાના છે મારે.
ચા. એટલે હજી તને તો અમે બગાડવા સહી આયા છીએ.
હા, એકલો જ આવ્યો?
એકલો ના આવ્યો હમણાં જોજે, હું છે ને કહું ને એટલે મારા માણા આવશે.
ભાગવા દેતા મને,
ભાગો છો ચા?
ભાગવા દે.
એટલે ઊભો રે, ભાગો છો ચા?
હું હું તો બગડેલો જ હતો, મને હુલ્યો બગાડ્યો.
કયા? એટલે શું કામ બગાડો છો?
તું તો નતો બગડેલો.
ખાલી ખાલી રાયડું પાડ્યું, ઓલા બે લાયો છું ને આમાં પૂરી બગાડવાના છે, કઈ ખબર જ ન પડતી ને.
કોણ કોણ છે?
ઈ ઓલો શંકો ને ઓલો કીરો છે.
હે,
હા, એક કામ કર, તું ખાલી ખાલી રાયડું પાય, રહેવા દો રહેવા દો એમ કર.
ઈ આવશે હે ને?
હા, તું નાટક કર.
એટલે ભૂરા રહેવા દે,
એટલે ના મેકું.
એટલે બગાડીશ નહીં.
અહીંયા ભીખાન કચરો લાગે છે, ભૂરાએ રાયડું પાડે છે.
હે હે,
હટ હાલ, એકલો નહીં ફાવવા દે. આ બળુકો છે.
રહેવા દે.
એટલે મને બહુ બગાડ્યો તે.
અલ્યા ના મેકો આજ.
એટલે રહેવા દે.
મને દેખાતું નથી. કોને પછી આ ભીખો છે એટલે બગાડ નાખી રહ્યા.
તારે ને.
એટલે બગા શું કર્યા છો?
હે
હે?
હા,
બગાડી લીધા રે.
એટલે તમે બે તમારા હાથમાં?
તો કોણ હતું? તમે કહેતા હતા મેક મેક, પણ તે
તો કોણ હતું?
એટલે મને આ બધું બગાડી ગયો ને મને દેખાયું નહીં, તઈ ક્યાં
મેક્યા જ નહીં.
કા
ગયો?
શી ખબર કે ભાગી ગયો બગાડ નાખજો.
આવું કરે હે?
હાલો તા.
હાલ.
જો મિત્રો, અમારે ધુલાટીનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.